હાલો.
વસ્તાભાઈ,
બોલો બોલો.
એ તમે મેં આંકડાનું કીધું તો પંદર પંદર કિલો એક એક ટીપણામાં આંકડો નાખ્યો, પાંચ કિલો ગોબર ઓલો ગાય બળદનો, અને પાંચ લીટર ગૌમૂત્ર, પાંચ લીટર છાશ ને ત્રણ કિલો ગોળ.
હા હા. હા, રેડે.
એ આઠ નવ દિવસ થયા છે.
હા હા.
પછી ઓલો જે આપણે અમારે અહીંયા કંટાળો કે કાંટાળો થોર નથી, અમારે ડુંગરામાં થાય છે બહુ, ઈળો એ કરવો હોય તો થાય.
હા હા. હા, એ થાય છે ને, એનો પ્રયોગ મુંડા માટે કામ આપે છે એમ કે છે.
તો એક મુંડા માટે તે માંડવીમાં કામનો ને.
હા હા, મગફળી મને એમાં.
હા, તે મારે શું છે, પાણીનો ધરાવ છે, મારે તો મોટર હાલે ને તો અટાણે પાંત્રીસ ફૂટ પાણી ભર્યું રહે છે.
હા હા હા.
પછી આ ઘઉં નીકળે ને તો અઠ્યાવીસ નંબર ઓળાની સિંગ વાવી દેવી છે, એમાં એનો પ્રયોગ કરશું.
હા હા, તે તો થાય.
હા, ત્યાં ઘરમાં ઘઉં મારે ઓર્ગોનિક ત્રણ ફેરું તો જીવામૃત પાયું.
હા હા.
પછી ઈળું આવીને તે દસ પરણી મારે બનાવેલું હતું.
હા હા.
એ દસ પરણી ને અજમાસ્ત્ર ને ખાટી સાય ને ગૌમૂત્ર નાખ્યું તો ગીળું ગયું ગોથા ખાઈ ગયું.
<laughs> વહી ગઈ.
<laughs> માલપા મસરી બસરી કાંઈ ન મળે.
હા
અને હજી એક ફેરું ઓલો કાંઈક દૂધ ને ગોળ ને એવું કાંઈક છાંટવું છે.
હા હા.
અને આવડા દૂધ જ્યાં દાણા બંધાય ને તે આવડો પલ્લી જાય ને બાદ એ પાઈ દેવાનું.
હા હા. બરોબર. હા, એ દૂધ ગોળ ને ગૌમૂત્ર એનો પ્રમાણે છે, એ ભરતભાઈ ફરસાણ વાળા રહ્યા ને, પ્રયોગ એનો છે, પણ બહુ સારો સક્સેસ ગયેલો હે.
હા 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 હા, એ તમારા વિડીયોમાં જોયું ભરતભાઈ, તમારા વાત એ હાલતી હતી.
હા હા હા.
પછી એક ફોન મેં વિડીયોમાં જોયો તો જાતુડા વાળા લીલિયા તાલુકાનો, એ તમને પૂછતા હતા ઓર્ગોનિક નું શું કરવું, એ એ મેં જોયો હતો.
હા હા. હા હા. ઠેક, હા, વિડીયો ક્લિપ.
હા, વિડીયો કર્યો તમારે તમારા માથે ફોન કર્યો ને તમે આમાં જવાબ આપતા હતા ને એ બોલતા હતા એવું.
હા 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 હા.
કે આ પછી આઠ નવ દિવસ ત્યાં આઠ નવ દિવસ જવા દે ને પાઈ દઉં આવડવા.
હા, પાઈ દીજો, ધરવથી પાઈજો ને છંટકાવે કરજો. હું અત્યારે જો આ જીવા અમૃત ખાટે સાસ ની ઘઉંમાં છંટકાવ કરું છું.
મારે તો આ ટીપણામાં શું છે ને, ત્રણ વીઘામાં બે ટીપણા છે અને સાડા પાંચ વીઘામાં ત્રણ ટીપણા છે.
હા, હમ. તો તો એ ધરવનું થઈ રહે.
<laughs> એમ છે.
હમ હમ. હા.
મેં જીવામૃત એ રીતે જ પાયું છે.
ઠેક, હા હા.
હા, એટલે મારે કોઈ વરે આવા ઘઉં નથી, એવા ઘઉં નીકળ્યા.
હે ને.
હા હા હો.
હા, તો હારા. એક તમારું નામ નંબર ને અલા તમારું નામ ને સરનામું બોલી નાખો.
મારું નામ મગનભાઈ ભૂરાભાઈ, ગામ ઠવી કાછડિયા. મગનભાઈ ભૂરાભાઈ,
બરોબર, હા હા.
ગામ ઠવી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હા, બરોબર, હા હા.
હા.